પાપિયા લોકો માટે નથી, કથા પુણ્યવાન લોકો માટે છે. કથા સારા માણસો માટે છે, સજ્જન માણસો માટે કથા છે. તેથી આ બીજા શ્લોકની અંદર માગણી કરી છે કે મારે શું સાંભળવું છે, તમારી પાસે તમારે હું શીખવું છે. અહીં આપણે શીખવા આવ્યા છે. જેમ નિશાળમાં આપણે શીખવા જઈએ, સ્કૂલમાં જઈએ, કોલેજમાં જઈએ, એ રીતે આપણે સ્કૂલ છે, કાંઈ ને કાંઈ નવું જાણવા માટે, શીખવા માટે આવે છે. તેથી માંગણી કરી છે. આ બીજો શ્લોક છે.
સદાચારશ્ચ સદભક્તિ
સદ અમારી ભક્તિ પરિવર્તન પામે, સદભક્તિ. અમારી ભક્તિમાં ભગવાન પાસેથી કોઈ લેવાની અપેક્ષા ન રહે, અમારી ભક્તિમાં ભગવાન પ્રત્યે કોઈ માગણી ન રહે, સિર્ફ લાગણી રહે, એને સદભક્તિ કહેવાય છે. મોક્ષ અને મુક્તિની પણ ઈચ્છા ન રહે અને અમે ભગવાનનું ભજન કરીએ એવી ભક્તિ અમને જોઈએ છે. બ્રહ્મચારી ન બની શકે પણ સદાચારી બનીએ અમે, આવી માંગણી કરી છે. કેટલી સુંદર માગ્યું છે. આ બધું આવી જાય ને તો આપોઆપ માન, સન્માન, પ્રતિષ્ઠા, ધન, સંપત્તિ, સુખ, શાંતિ બધું જ આવે. આ એક શ્લોકમાં જે માગ્યું એ બધું જો આપણને મળી જાય તો આમાં બધું આવી જાય, આમાં કાંઈ પણ બાકી ન રહે. આટલા ગુણ જેનામાં આવી જાય એને કોઈ જગ્યાએ ફાફા મારવા ન પડે, કોઈ જગ્યાએ વલખા મારવા ન પડે. ફક્ત એક જ શ્લોકના જે માંગણી કરી છે એ બધું જો આપણામાં આવી જાય, ન ધનની કમી રહે, ન માન સન્માનની કમી રહે, ન આરોગ્યની કમી રહે. આજે માણસો પાસે બધું છે, આરોગ્ય નથી. તેનું કારણ કયું? તેને ખાવામાં વિવેક ચૂકી ગયા છે. જે માણસો ખાવામાં, ભોજનમાં વિવેક ચૂકે એ રોગી થાય જ. તેથી એક શ્લોકમાં બધું જ આવી જાય છે. ભગવાન બોલ્યા છે,
સદાચારશ્ચ સદભક્તિર
સદ વિવેકો વર્ધતે કથમ સ્વવિકાર નિરાચ
વર્ધતે નિરાશશ્ચ સજ્જને
સજ્જને ક્રિયતે કથમ સજ્જને ક્રિયતે કથમ.
કથમ કથમ.
સજ્જન માણસોએ પોતાના જીવનમાં શું કરવું જોઈએ એ આપ કહેવાનો પ્રયાસ કરો. કેટલી સુંદર માંગણી કરી છે. આમાં કોઈ જગ્યાએ એવું ન કહ્યું કે મને પદ કેવી રીતે મળે, પદવી કેવી રીતે મળે, મને ધન કેવી રીતે મળે, મને સંપત્તિ કેવી રીતે મળે, એવું કાંઈ નહીં. કારણ કે આટલા ગુણોમાં બધું મળી જાય. પછી ધીમે ધીમે એટલા ગુણો આપણે કેળવીએ એટલે આપોઆપ બધું જ મળવા લાગે. ધીમે ધીમે આપણો વ્યવહાર સારો હોય તો આપણા પર કોઈ ભરોસો કરે, વિશ્વાસ કરે. ખાણીનો વિવેક હોય તો હંમેશા તંદુરસ્ત રહીએ. પીણીનો વિવેક હોય પીવાનો તો પણ આપણું આરોગ્ય રહે, મન પ્રફુલ્લિત રહે. આપણા વિચારોનો વિવેક હોય તો સારું વિચારી શકીએ. આપણી વાણીનો વિવેક હોય તો લોકપ્રિયતા મળે. અમારી પાસે શું છે? ખાલી વાણીનો વિવેક, શબ્દોની સૂઝ. વાણીનો વિવેક હોય લોકપ્રિયતા મળે, સૌ તમારા મિત્ર બને, સૌ તમારા સખા બને. હે, વ્યવહારનો વિવેક હોય તો તમે જે કાંઈ કાર્યક્ષેત્રમાં છો, બિઝનેસ કરો છો, વેપાર કરો છો, એની અંદરમાં ધીરે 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 તમારે ચડતી આવે. વ્યવહારનો વિવેક હોય, જે જે દિવસ જે દિવસે પૈસા પાછા આપવાના છે એ દિવસે પોતાની જાતને વેચી નાખવી પડે, પણ એ દિવસે એને તને આપી દેવાના હોય તો તમારો વ્યવહાર બંધાય. વ્યવહાર તૂટ્યો એટલે તમારો બિઝનેસ તૂટ્યો, તેથી ડાઉન, ધીરે ધીરે તળિયે, હે ને? એટલે વ્યવહારમાં વિવેક એ આપણી સફળતા છે. આ બધું જ આની અંદર એક શ્લોકમાં આવી જાય. અને ક્યારે આપણને ક્રોધ આવે, અણગમો થાય, બીજા પ્રત્યે આમ ધૃણાભાવ થાય, આને કહેવાય વિકાર. એ બધા જ વિકારોને જીતી લઈએ તો આપણે કોઈ ક્ષેત્રમાં પાછળ નહીં. કોઈ પણ ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર, રાજકીય ક્ષેત્ર, વેપાર ક્ષેત્ર, ઔદ્યોગિક ક્ષેત્ર, કોઈ પણ ક્ષેત્રનો માણસ હોય એ કોઈ જગ્યાએ પાછો ન પડે. આટલા જન્મમાં સદગુણ હોય. હે, તો સજ્જન માણસોએ શું કરવું હોય તેના માટે વાત કરી. ત્રીજો શ્લોક, મહાત્માઓએ સ્વીકારી લીધું કે અમારી સુરતા કલયુગમાં ભ્રમિત થઈ છે. અમે કોઈનો વૈભવ જોઈને ભ્રમિત થઈ છે, કોઈની સમૃદ્ધિ જોઈને ભ્રમિત થઈ છે. અમારી સુરતા શિવમાં નથી રહેતી. અમારી સુરતા આમ તેમ આમ તેમ આમ તેમ ભટકા લટકા કરે છે. અમારી સુરતા ભગવાનના ચરણોમાં કેવી રીતે સમર્પિત થાય? કારણ કે કલયુગ છે, કલયુગની અંદર કોઈ માણસની સુરતા નથી. સીધી જ વાત છે ને. અમે હોય કે તમે હોય, કોઈ પણ સુરતા ભ્રમિત થયા જ કરે છે. કલયુગનો પ્રભાવ છે. તો કલયુગને કારણે અમે પ્રભાવિત રહ્યા છીએ. અમારી સુરતા સ્થિર નથી, અમારી સુરતા ભગવાનમાં નથી. તો અમારી સુરતા કેવી રીતે પ્રભુમાં સ્થિર થાય એ વાત સંભળાવો. આપણું એક ગુજરાતી ભજન છે, હરીને ભજતા. એની અંદર આ જ વાત કરીને, જેની સુરતા શામળિયાને હાથ. આ જ વાત, આ જ વાત.
હરિને ભજતા હજુરે કોઈની લાજ જતા નથી જાય રે.
જતા આપણે સાથે ગાઈએ, તમારો સૌનો અવાજ નીકળવો જોઈએ. આ ભજન તો આપણે રોજ સાંભળતા હોય અને રોજ કંઠસ્થ હોય ને આચાર્યજી, હે અવાજ નીકળે જાડો જાડો. મૂળદાસ બાપા સાથે બોલીએ. ભાઈઓનો પણ અવાજ નીકળે, બહેનોનો પણ નીકળે. સાથે ગાવાનો એક આનંદ હોય છે, એક ઉર્જા પ્રગટ થાય.
હરિને ભજતા હજુરે કોઈની લાજ
જતા
નથી જાણી.
ફિર સે સાથ મેં.
હરિને
ભજતા હજુરે કોઈની લાજ જતા નથી જાણી. પણ એક શરત, એક શરત છે, લાજ જતા નથી જાણે, પણ એ શરત કઈ? એક જ શરત, બીજી કોઈ નહીં, એક જ શરત, એક જ, એક જ, એક જ, એક જ. કઈ શરત?
જેની
સુરતા
શામળિયા
વદે વેદવાણી. કેટલી સરસ વાત કરી. જેની સુરતા પરમાત્મામાં સ્થિર થઈ ગઈ એના માટે વેદવાણી વધે છે. હું નથી કહેતો, વેદવાણી કહે છે, વિદ્વાનો ઋષિમુનિઓની વાણી છે કે જેની સુરતા પરમાત્મામાં લાગી ગઈ, અરે પ્રભુ એના કામો કરે. નરસિંહના કર્યા, જલારામના કર્યા, હે તુકારામના કર્યા, અનેક ને એકનાથ, કેટલા નામ લઈ. અરે ગોરો કુંભાર, હે ક્યાં દૂર જવાની જરૂર છે? કારણ કે તેની સુરતા. તેથી શું કરવાનું છે? પહેલા દિવસે કરતા જાઓ ઘરનું કામ, લેતા જાઓ. બોલો તો સહી, કરતા જાઓ ઘરનું કામ, લેતા જાઓ તો લેજો. બસ આ ભક્તિ. આપણે ક્યાં હિમાલય પહાડમાં જવું છે? આપણે ક્યાં હિમાલય પહાડોની કંદરામાં બેસવું છે? આપણે ક્યાં ઘનઘોર જંગલમાં જવું છે? આપણે તો સમાજની સાથે રહી. અને એક વાત કહું, ગ્રસ્ત આશ્રમમાં રહીને જે ભગવાનનું ભજન કરે ને એ ભક્ત ભગવાનને બહુ વાલો લાગે છે. હે આપણા પરિવારની સાથે સૌની સાથે રહીને ભગવાનનું ભજન કરી એ ભગવાનને બહુ વાલો લાગે છે. તેથી આ શરત છે. પ્રભુ ક્યારે કામ કરે? જ્યારે સુરતા ભગવાનમાં આપણે જોડાઈ જાય. બોલીએ સાથમાં.
જેની
સુરતા શામળિયા
વદે
વેદવાણી
જેની
સુરતા શામળિયા વદે
વેદવાણી હરિને
ભજતા હજુરે કોઈની લાજ જતા નથી
જતા નથી જાણી રે,
જતા નથી જાણી. તેથી શિવ મહાપુરાણ ગ્રંથના ત્રીજા શ્લોકમાં કહ્યું, અમારી સુરતા ભ્રમિત થઈ છે. કેટલી સુંદર માંગણી કરી છે, અમારી સુરતા ભગવાનના ચરણોમાં રહે. કારણ કે કલયુગની અંદર અમે કલયુગથી પ્રભાવિત થયેલા છે. એવી કોઈ સાધના બતાવો, એવું કોઈ સંશોધન અમને બતાવો, અમારા સૌની મતિ, અમારા સૌના વિચારો ભગવાનના ચરણોમાં સ્થિર થાય. આ વ્યાસ ભગવાનનો પ્રસાદ છે. હજી તો શિવ મહાપુરાણનો દ્વાર ખુલે છે, હજી તો ધીરે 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 આંગણે પગ્યા છે. પછી તો આપણે ડેલો ખોલવાનો, ફળિયામાં જવાનું, ઓહરીમાં જવાનું, કબાટ ખોલવાના, હે ને? પછી તો ધીરે ધીરે તેજોરી ખોલવાની કે આ કેટલો ધનપતિ છે, હે? ભક્તિનું ધન પાયો જે મેને રામ રતન ધન પાયો, હે ને? સોના ચાંદી હીરા મોતીનું ધન નહીં, ધન ભક્તિનું ધન છે. કેટલી સુંદર પંક્તિ છે.
પાયો
જી મેને રામ રતન ધન પાયો, જી મેને રામ રતન ધન પાયો.
પાયો વસ્તુ
અમોલિક
દી મેરે સતગુરુ, વસ્તુ
અમોલિક જય મેરે સતગુરુ
દી મેરે સતગુરુ, કૃપા કર
અપનાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. તેથી ત્રીજા શ્લોકની અંદર વાત કરી, અમે કલયુગમાં સૌ ભ્રમિત થયા છીએ. હજી તો દ્વાર ખુલે છે, ભગવાનની ભક્તિની તિજોરી સુધી પહોંચવું છે હજી તો. તેથી સ્વયં ભગવાન બોલ્યા, જીવાશ્ચા,
જીવાશાતા પ્રાપ્તા.
અમારી સુરતા બગડી ગઈ છે. આપણે રોડ ઉપર ગાડી ચલાવતા હોય અને આપણી સુરતા જતી રહે તો શું થાય? ગાડી ભટકાવાની જ છે ને, સુરતા રાખવી પડે ને રોડ ઉપર. ઘણી વાર આપણે ફોનમાં વાત કરવા જઈએ ને સુરતા આપણે જતી રહે તો ગયા, હે ને? એ સુરતાનો મહિમા છે. અહીંયા હું કથા કરું છું, મારી સુરતા જતી રહે તો, તેથી સુરતાનું મૂલ્ય છે ને, હે ને? તમે ગાડી ચલાવતો, કાંઈ કામ કરતા હો, સુરતા જતી રહે. રસોઈ બનાવતી બહેનો સુરતા જતી રહે, દાજી જાય, હે ને? સીધી વાત છે ને.
તેથી કહ્યું કલયુગની અંદર આ સૌ માટે વિડંબણા છે. આપણે સૌ માટે છે, આ કઈ એક દો માટે નથી, હે ને?
જીવાશા સુરતા પ્રાપ્તા
પ્રાયો રે કલા વિહ તસ્ય સંશોધને કિમ વિદ્યતે પરમાયનમ વિદ્યતે પરમાયનમ. કેટલી સુંદર વાત કરી છે. હવે ચોથા શ્લોકમાં એવો પ્રશ્ન કર્યો છે કે ભગવાન, આ પૂરા વિરાટ બ્રહ્માંડને કોણ ચલાવે છે? આનું સંચાલન કોણ કરે છે? જેમને યાદ કરવા માત્રથી પવિત્રતા મળે, જેમને યાદ કરવા માત્રથી જીવ માત્રનું કલ્યાણ થાય, એ કોણ છે? કોઈ તો હોય ને. ભલે આપણે રામ, કૃષ્ણ, બ્રહ્મા, વિષ્ણુ એ બધાને સ્વીકારીએ આપણે, પરંતુ આ તો સ્વીકારવું જ રહ્યું ને. એટલું વિરાટ વિશ્વ છે, ત્રિભુવન, અનંત કોટી બ્રહ્માંડ, એનો સંચાલક કોણ છે? કોણ વ્યવસ્થા સંભાળે છે? સમયસર સૂર્યનો ઉદય થાય છે, સૂર્ય અસ્ત થાય છે, આકાશમાં તારાઓ ટમટમે છે. કેવું વિશાળ જગત છે. અને બહુ હૃદયથી મારા ભાઈ બહેનોને સૌને પ્રાર્થના, ત્યારે સવાર સવારમાં વહેલા ઉઠી અને આકાશનું દર્શન કરો, તમને એમ લાગે કેટલો ભગવાનનો વૈભવ છે. હે, ત્યારે બ્રહ્મમુહૂર્તમાં ઉઠો, ઉઠવું જ જોઈએ રોજ. ત્રણ વાગે ઉઠી જવાનું, થોડુંક વધારે પડે કાં, એમાં ઠંડીનો સમય, ઉઠાય જગાતા હશે સાડા ત્રણ ચાર, સાડા ચાર પાંચ. વહેલો જાગે તેનું ભાગ્ય પણ જાગે. વહેલા ઊભા થાવ ને આકાશમાં જુઓ તમે. હમણાં ઓસ્ટ્રેલિયા હતો ને તે હંમેશા મારી નીંદર સાડા ત્રણે ત્રણ વાગે ખુલી જાય, એટલે હું બિસ્તર છોડી દઉં અને આકાશનો જોઉં. એટલા વિચિત્ર તારાઓ બધા, અલગ કંઈક ભાસ થતો હતો, કારણ કે દક્ષિણ ધ્રુવ ને આકાશનો કંઈક અલગથી ભાસ થતો હતો. અલગ પ્રકારના તારાઓ હતા, અલગ પ્રકારની બધી અંદરથી અનુભૂતિ હતી. હમણાં મારી કલવાડા કથા હતી તો મારા ઉતારણ પર એટલી સુંદર અગાશી હતી, તો હું જતો રહ્યો ચાર વાગે, તો આકાશની અંદર એટલા વિચિત્ર વિચિત્ર બધા દ્રશ્યો, તારાઓ, ભગવાનના વૈભવનું જ્ઞાન થાય. ભગવાનનો કેટલો મોટો વૈભવ છે, આપણી પાસે તો કાંઈ નથી. ગુરુ ગ્રહ ઉપર પૃથ્વી જબડી ઉલ્કાઓ પડે છે, તો ગુરુ ગ્રહ કવડો મોટો હશે, તમે વિચાર તો કરો, કલ્પના તો કરો, ગુરુ ઉપર પૃથ્વી જેવડી ઉલ્કાઓ પડે તોય ગુરુ ગ્રહને કાંઈ થતું નથી. એ વિશાળતા, એ ભવ્યતા, એ દિવ્યતા, એ અંતરિક્ષ.
એ આકાશ ગંગા, એ જો દેખાય ને, આકાશ ગંગા કહેવાય. અગણિત પાણી છે ત્યાં, અકલ્પનીય જલ છે. આ બધું જોવું જોઈએ. ગોદડામાં ભરાઈ રહ્યો છો, સૂતા રહ્યો છો. આ વિશાળ વૈભવ, ઈશ્વરનો વૈભવ. આપણા આપણા વડવાઓ બધા કેટલું વહેલા ઉઠતા હતા. આપણે તો કોઈ વહેલા એટલા ઉઠતા જ નથી. તેથી આ પૂરા બ્રહ્માંડને, પૂરા વિશ્વને કોણ સંચાલિત કરે છે એના વિશે એમને સમજાવવાનો પ્રયાસ કરો. કોણ પરમ સત્ય છે, કોણ પરમ વસ્તુ છે એ સમજાવો જરા. યદસ્તિ
યદસ્તિ વસ્તુ પરમ,
જે પરમ તત્વ છે. નિરાકાર મોકાર મુલ્લમ તુર્યમ ગિરા જ્ઞાન ગોતિમિશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ. કોઈ છે? ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો. કોઈ તો છે, કોઈ તો છે, કોઈ તો છે.
મનોબુદ્ધ્યહંકાર ચિત્તાનિ ન ચ શ્રોત્ર જીવે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિર્ન તેજો ન વાયો ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ.
એ મહાદેવ, એ મહાદેવ, એ મહાદેવ, કોઈ તો છે. આ ગગન, એ અગન, એ આકાશ, એ પ્રકાશ, પૂરા બ્રહ્માંડને સંચાલન કરનારો કોઈ તો છે. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, કોઈ તો છે. તેથી મહાત્માએ પૂછ્યું છે, કોણ સંચાલન કરનાર, કોણ વ્યવસ્થા સંભાળે છે? આ છે કોણ જે જગતનો પ્રારંભ કરે છે, જે જગતને સંચાલિત કરે છે? કોઈ તો હોય ને જેને દીવા પ્રગટાવ્યા છે પહેલા, કોઈ તો હોય ને. ગુણરૂપન નાહી એસા હૈ ઠીકાના, હે ને? એ કોણ છે? એ કેવો છે? તેનો વ્યવહાર કેવો, તેનો સ્વભાવ કેવો, તેનું રૂપ કેવું, તેના રંગ કેવા છે? ક્યારેક તો એકલા બેઠા હોય ત્યારે ચિંતન કરવું જોઈએ ને કે આ વિરાટ વિશ્વનું સંચાલન કરનારો વિશ્વનાથ કેવો હોઈ શકે છે, જેને જગતનો પ્રારંભ કર્યો છે, જેને જગતનું બીજ રોપ્યું છે. ચિંતનનો વિષય છે. આરંભ તું હૈ,
આરંભ તું હૈ, અનંત ભી તું હૈ, ધ્યાન સમા
જીવન તું ક્યાં છે, કેવો છે ખબર નથી.
તું
ક્યાં બેઠો છે? કિમા ધારો ધાતા સૃજતિ કિમ ઉપાદાન ઇતિ ચ, ખબર પતા નહીં. હે? તવેશ્વર્યમ યદ જગદોદય રક્ષા પ્રલય કુરુત, જગતનો ઉદય કરનાર, જગતનું સંચાલન વ્યવસ્થા સંભાળનાર તું કોણ છે? ક્યાં બેઠો છે તું? હે? પ્રશ્નો થવા જોઈએ જો આપણે માણસ હોઈએ તો. ક્યાં છે ઈશ્વર? તવેશ્વર્યમ, ભગવાન તેરું તારું રૂપ અને અતિ પ્રેમનો એક પર્યાય એ તુકારો છે. ભગવાનને તું કહીએ ત્યારે એ પ્રેમનો અતિરેક છે.
તવેશ્વર્યમ યત્તજ
તવેશ્વર્યમ જગદોદય રક્ષા પ્રલય જગતનો ઉદય કરે, જગતની રક્ષા કરે, પ્રલય કરે, એ કોણ છે?
પ્રલયકૃત.
ક્યારેક તો પ્રશ્નો થવા જોઈએ ને. આમ નામ ખાવા પીવામાં હુવામાં છોકરાને રમાડવામાં આપણે બધું પૂરું કરી દઈએ. એકાંતમાં બેઠા હોય ત્યારે આવા બધા પ્રશ્નો થવા જોઈએ. ભગવાન ક્યાં છે, કેવો છે, સંચાલન કરનારો કોણ છે? બુંદમાંથી પિંડ, પિંડમાંથી બાળક બને, બાળક જેનો જન્મ થાય, એ કિશોર અવસ્થા, યુવાવસ્થા, પ્રૌઢ અવસ્થા અને વૃદ્ધ અવસ્થા, અને પાછું ક્યાં જતું રહેવાનું ખબર નથી. કેવું વિચિત્ર જીવન છે, વિચિત્ર જીવન. હે? તેથી આ જીવનનું ચિંતન હોવું જોઈએ. પુષ્પદંતના શબ્દો છે આ.
તવેશ્વર્યમ યત્તજ
તવેશ્વર્યમ યજ્જગ જગદોદય રક્ષા પ્રલય કૃત ત્રિવસ્તુ વ્યસ્તમ ત્રિષુ ગુણ ભિન્નાશુ તનુષુ અભવ્યાનામસ્મિન
પ્રલયકૃત ત્રયી વ્યસ્તમ અભવ્યાનામસ્મિ વરદરમણીયામરમણી
વિહંતુમ વ્યાક્રોશી વિદધત ઇહે કે જડદિહ વિદધત ઇહે કે જડદિહ.
વ્યાક્રોશે વિદધત ઇહે કે જડદિય વિદધત ઇહે જડદિય.
કોઈ છે જેને જગતનો પ્રારંભ કર્યો છે. ઇસીલીએ
આરંભ તું હૈ, અનંત ભી તું હૈ, ધ્યાન
ધ્યાન સમાધિ જીવન
જીવન તું હૈ. આરંભ તું હૈ, અનંત ભી તું હૈ, ધ્યાન સમાધિ જીવન તું હૈ. હે
હે ભવતારણ ભક્ત
ભક્ત હે ભવતારણ ભક્ત ઉદાહરણ વિશ્વનાથ શંભો, જય વિશ્વનાથ શંભો, જય મહાદેવ શંભો, હર મહાદેવ શંભો, જય મહાદેવ શંભો, હર મહાદેવ શંભો. તું હી સત્ય હૈ, તું હી સનાતન, તું હી સત્ય હૈ, તું હી સનાતન, વિશ્વનાથ શંભો, વિશ્વનાથ શંભો, જય મહાદેવ શંભો, હર મહાદેવ શંભો, જય મહાદેવ શંભો, હર મહાદેવ શંભો.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. महादेव को याद करें, जीवन में कोई फरियाद नहीं रहेगी। अब
सूर्य भी तू है, चंद्र भी तू है, धरती आकाश और सृष्टि भी तू है।
ये हमारा महादेव है। हे महादेव, जिधर देखो इधर तू ही तू ही।
सूर्य भी तू है, चंद्र भी तू है, धरती आकाश और सृष्टि भी तू है। हे भवतारण भक्त उदारण, हे भवतारण भक्त उदारण, विश्वनाथ शंभो, જય વિશ્વનાથ શંભો, જય મહાદેવ શંભો, હર મહાદેવ શંભો, જય મહાદેવ શંભો, હર મહાદેવ શંભો.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. બોલીએ સાથ में.
આરંભ તું હૈ, અનંત ભી તું હૈ, ધ્યાન સમાધિ જીવન તું હૈ.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
આરંભ તું હૈ, અનંત ભી તું હૈ, ધ્યાન સમાધિ જીવન તું હૈ. હે ભવતારણ ભક્ત ઉદારણ, હે ભવતારણ ભક્ત ઉદારણ, વિશ્વનાથ શંભો, જય વિશ્વનાથ શંભો, જય મહાદેવ શંભો, હર મહાદેવ શંભો, જય મહાદેવ શંભો, હર મહાદેવ શંભો. તું હી સત્ય હૈ, તું હી સનાતન, તું હી સત્ય હૈ, તું હી સનાતન, વિશ્વનાથ શંભો, વિશ્વનાથ શંભો, જય મહાદેવ હર મહાદેવ શંભો, જય મહાદેવ શંભો, હર મહાદેવ શંભો, હર મહાદેવ શંભો, હર મહાદેવ શંભો, હર મહાદેવ શંભો.